વૃદ્ધાશ્રમોએ એક વ્યવસ્થા હોવી જોઈએ એવા વડીલો માટે કે જેને કોઈ સંતાનો નથી, પણ જેને ચાર ચાર દીકરા હોય એવા મા બાપ પોતાની વાહેની જિંદગી છે એ જ્યારે વૃદ્ધાશ્રમમાં કાઢવી પડે, વિચાર કરો કે મા બાપના હૃદય ઉપર શું વીતતી હશે. જે મા બાપે આંગળી પકડી અને હાલતા શીખવાડ્યા હોય એ જ મા બાપને જ્યારે બુઢાપામાં ખરેખર સહારાની જરૂર હોય એ જ સમયે આપણે એમને આમ રઝળતા મૂકી દઈએ છીએ. પણ મા બાપ એને તમે કદાચ ગમે ત્યાં વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, ગમે ત્યાં મા બાપ હોય એ હંમેશા સંતાનોનું સારું જ ઈચ્છતા હોય છે. માને તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવો ને તો ત્યાંય બેઠી બેઠી એ એવા જ વિચાર કરે કે મારો દીકરો શું કરતો હશે. એક વૃદ્ધાશ્રમમાં એક દીકરો જઈને માને મૂકી આવ્યો, મૂકી આવ્યો તો ખરો પણ પાછું વળીને જોયું નહીં. માનો અંત સમય નજીક આવી ગયો, જવાની તૈયારી, એટલે વૃદ્ધ માએ એ વૃદ્ધાશ્રમ વાળાને કીધું કે ભાઈ, મારા દીકરાને હવે બોલાવો ને, મારે છેલ્લી વેળાએ એનું મોઢું જોવું છે.